તો જય દ્વારકાધીશ મિત્રો. તો હું આજે આવી ગયો વાડી અને જોજો આખો બ્લોગ તમને. આજે અમારા થાંભલા જે અહીંયા ટીસી લેવાનું છે, જો વાં કેવું છે, ટીસી આપણે લેવાનું છે, આપણું પ્રાઇવેટ આપણો આજનો બ્લોગ. તો જો આજે ટીસી લેવા ટીસી વાળા આવ્યા છે. અહીંયા ઓલું ટીસી થાંભલો ખોળે ને હોલ કરે ને એ બધું છે, તો તમને દેખાડું, જોતા રહેજો આગળ આગળ વ્લોગ. અને વ્લોગને લાઈક કરવાનું ના ભૂલતા ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો નદીમાંથી કાઢવાનું છે ટ્રેક્ટર લે હો, બાકી ઉલ્લે ઓ થાંભલા ડટા ઉલ્લે તો જો બાકી ઉરલે. એમાં એવું મારે હેઠે જવું પણ હેઠે હરખાઈ તો પાણો આવી ગયો, એક પાણો આવી ગયો. જુઓ તો ખરી, જો આ ટ્રેક્ટર હે, ટાયર ભરી જાય છે એની પછી ચેક અધર કરો, ચેક કરો થોડોક આપણો. ઓહો ભાઈ, ટ્રેક્ટર આ મસ્તીનું કેમ બાકી મોડિફાઈ એને. હાયલું હાયલું, પાછળ અવડા થાંભલા રહ્યા. હાયલું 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 હાયલું. મિત્રો, શું પૈસા થાંભલા બાકી. હવે મિત્રો આમ ફરીને આવશે આપણું ટ્રેક્ટર. હવે આપણે પાછા અહીંથી ઉપર વહી ગયા. ઓહો બાકી ઉલ્લે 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 ઉરલે ઉરલે. ઓહો, બાકી ધડા ધડ કાઢ્યા. ઓય, ક્યાંક તું ન હલવાઈ ગયો ને? હું જાઉં પાછળ પાછળ. મિત્રો, અહીંથી ઉતારે છે, જુઓ. થાંભલા ધોવાઈ ગયા. પાવર એમ બાકી તે ભરે છે ને એમ છે ટ્રેક્ટરમાં. તો ખરી એમાં સીલા કરતું હોય. થાંભલા ઓય હો, સડાયું સડાયું. થાંભલા ઉપર હાલો. અરે યાર, અહીંયા બધું ટીસી ક્યાં રાખવું એ બધું અહીંયા બધું થાય છે. ટીસી ક્યાં રાખવું, નડશે નહીં ને એવું બધું કરે. હાલો, છોકરો બેઠો. થોડી લાઈન છોડવી જો હે. આપને કામ આપી દીધું હવે.
ખોલી લઉં પેલા. નડે.
નડે તો નહીં તમને?
ઈ હારું, હા.
તો નહીં ચાલુ પાવર છે કે બીજું?
ના, ના, તો મારો વ્લોગ ચાલુ છે બાપા, હાથ અડાડીને મારે હું કઈ બધું પૂરું પૂરું કરી નાખવું હે, વ્લોગની એન્ડિંગ કરી નાખવી.
હા, પોસું.
મિત્રો, પાછો બઈ ગયો. હા, હતા અહીંયા કરવાની. બોલાવો. થાંભલો ઊભો હજી તો કર્યો નથી, પણ હજી તો લઈને જાય છે. તો પણ આખો થાંભલો ઉપાડી લીધો. એ, એ, એ. આપણને બે મશીન ભેગા ભેગા હો, બાકી પાછળ ખાડો કરવાનો, આગળ થાંભલો ઉપાડવાનો. થાંભલો નાખી દીધો મિત્રો. હવે બીજો અહીંયા નાખવાનો. મિત્રો, ઓલા ભાઈને કીધું વ્લોગ બનાવે છે, તો હું કહું, હા, હું વ્લોગ બનાવીશ કે મારે ટ્રેક્ટર આવશે ને, તો આવે જ ને યાર. તો યાર, પૈસા મને દેખાડ દે, હું કહું, હા, તમારે મને દેખાડીશ. આપણે હવે ગયો. એમ કહેતો હોય કે મારે વ્લોગ જોવો તો આપણે ના થોડીક કરાય. એનાથી જોવો જોવો. આ તો એવું જ. હા મિત્રો, હવે નાખે ધૂળ. ટ્રેક્ટર હે જો, કેમ બાકી ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર હો બાકી. ડેકોરેશન, ડેકોરેશન નહીં, મોડિફાઈ જો, ડેકોરેશન નહીં, આને મોડિફાઈ કહેવાય. હવે હેઠું કરે. તો કરી મારા પગમાં કિલો એક ગારો ચોટી ગયો. હાઈલા રાખે, હાલો ને. શું જો હવે હું તમને તેરે ઓય હોય, કર્યો, કર્યો, કર્યો. ફેરાવે, હરખાઈ ફેરાવી, હરખાઈ કઈને કામ. કામ ઝડપી, પણ જરીક આમ થોડુંક આમ મન બહુ ઝડપ હો બાકી કામ નહીં. કઈ નહીં, ભાઈબંધ બહુ શાંત મગજનો હે. સારો હે. સીધો કરે મિત્રો થાંભલો અટાણે, થોડો કામ હે નથી. ઈ કે થોડાક સીધા દેખાય છે, નાના બરાબર. હમણાં એનો ફોન આવ્યો ને તો રિંગ વાગી, ગીત તો યાર બંધ કર. અને મિત્રો, એક થાંભલો આવ્યો, જોઈ શકો છો. અરે આમ તો રે.
ઓછું નહીં હારું, કઠણ હારું.
હવે એક થાંભલો અહીંયા હે. અરે પણ શેઠું ક્યાં લઈ જાઓ? હેલો મિત્રો, મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.